ઘણી આપણે જોયું હું તો કેમ આમ કપાળે સાંડલો કરી નીકળી તો એક બે કળતરું મળે કળતરું લે મોટા સાંડલા કે દીકરા થઈ ગયા લાગણ તો તારા બાપુજી નું હતા તમે કરો ને શું વાંધો તો વળી બેગઢ આગળ આવી મળો લે આખા ઘર ને ભક્તિ સમરા કાઢી ગયા તો તમારા બાપુજીને ને કેજો દાંતડા લઈ લઈને સમરા વાટી જાય બીજું થાય શું આમાં સનાતન સંસ્કૃતિ સંસ્કૃતિ કેટલી ઉજળી હું વાત કરતો કે આજની તારીખ ની અંદર આજના મારા યુવાનો મારા મારા ભાઈઓ મારી બહેનોને બે હાથ જોડીને આ માધ્યમથી હું તમને કહું કે ઈશ્વરે રૂપિયા આપ્યા છે ને ભગવાને પૈસા આપ્યા છે તો સદમાર્ગે વાપરવા બહુ સારી વાત છે હમણાં એક નવો ટ્રેન્ડ આવેલો છે હું તો હું ઉપાધિ મળવું કરવા ક્યારેક ક્યારેક તો એમાં હું મને ઉપાધી એટલા માટે થાય કે હવે તો કે બાકા જીકી કરવા જવાનું છે નહીં જે છે એ આપણે આપણું હાંસવાનું છે એ કેટલું જવાનું બસ સીધી વાત છે આ પશ્ચિમી સંસ્કૃતિનો પવન વાયો ને એમાં બહુ બધું સમજાઈ ગયું આપણે અહીંયા આપણા બાપ દાદાને પૂછજો છે એમ કે જન્મ તારીખ શું આવે બધાયને છઠ્ઠા મહિના પહેલી તારીખે બધાને જન્મ ઓલ ઓવર લાગત છઠ્ઠા મહિના પહેલી તારીખ આવે એટલે બધાને ઓ સીધા જન્મદિવ પણ એ જન્મદિવસના દિવસે ગાયોને નીણ નાખવામાં આવતું ચેકલાને ચણ નાખવામાં આવતું રામજી મંદિરની આરતી ઉતારતા હોય ને અહીંયા કાસો સીધો આપવાની એની એની ટેવ હતું પણ હવે બધું નીકળી ગયું ઉપરથી છે છોકરો છોકરી જોવા જાય નક્કી થઈ જાય કાપો કે હો લગ્નની તારીખ આવે કાપો કેક માંડવામાં કેક કાપો લગ્ન થઈ જાય વરદી થાય એટલે કાપો કે એની વર્સરી યુણો આ બે વરદે શ્રીમદનું મુરે તો આવે કાપો કેક બાબો નાનો થાય કાપો કેક બાબો સો મહિનાનો થાય કાપો કેક મને તો ઉપાધી થવા મળી મારી બીજી ત્રીજી પેટી એ પરદાન થાય કે હીચીઓ મેરો કાપો કેક હે પુણ્ય કાપો કેક હરાતમાં તો કે કાપો કેક બાપુચીને સ્ટ્રોબેરી બહુ ભાવતી સ્ટ્રોબેરી આમાં ફ્લેવર નાખી દે મારો રામ ભલું કરે જે છે આપણી પાસે ઉજળું છે સાચવી રાખું મારા બાપ પાંચ પંદર હજાર રૂપિયા રળી જાય તો આપણામાં હવા આવી જાય ઈગો આવી જાય અભિમાન આવી જાય હું તો ઈ એમણા કહેતો તો આમે તો અમે રાત્રે રખડતા હોય મોટા કાળા થઈ ગયા જો હું આ દિવાળીના દિવસે જો ઘણા મારા સ્નેહી મિત્રોએ નવી નવી ગાડીઓ છોડેવી આમ લાલ કપડું આમ સુખનો સૂરજ ઊગાડી દીધો છે મારા નાતે આવો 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 મને બોલ કે મો મા આપણે હરખ થાય ને હું કામ નો થાય ભાઈ આપણે મિત્ર ગાડી છોડે બહુ સારી વાત છે પણ એક બે હાથ જોડીને પ્રાર્થના કરું મારો બાપાઈઓ આ તમે આ એકો વિહે ઓલા લેસરવાળી લાઈટો આવે ફોકસ આવે જાય એવા બહરાટી કિરે જાવ છો જ્યાંથી જ લાઇટ હેઠી ન કરો જ્યાંથી જ ખબર પડી જાય આના અભિમાન આવી ગયું કોક બિચારો ટુ વ્હીલ લઈને આવ્યા છે ક્યાંક સફરજનના ગઠોડા લઈને થોડો ઘેરે જાય છે એની ઘેરે રાહ જોઈ મારો બાપુ આ તમે આ બહરાટી ઘેરે આવવા મરે મરો હા આ મામા ઓ ના કરું તમને કોઈ બહરાટી કીરે થોડીક લાઈટ નીચી કરી નાખો ને મારો વાયો હું વાંધો છું મારો બાપ હે માતાજીની બાપાની બધાની કૃપા હશે ને તો અહીં સુધી આપણે પીગા ને કરા ભેળું થાય એમ જ નહોતું આ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ આવ્યું તમે જોવો તો ખરા હમણાં પ્રી વેડિંગ શૂટિંગનું અમુક અમુક જગ્યાએ જોતો તો મારો રામ ભલું કરે આવા સારા સારા માધ્યમથી કઈ હકી ને તો અમને ગર્વ થાય કે વાત સુધી ઘેરે ઘરે પોગે સનાતન સંસ્કૃતિના આપણે વારસદારો છીએ ને તો પ્રી વેડિંગ શૂટિંગ કરો તો સુડતાલીસ હજાર હિન્દુત્વ મંદિરના હિન્દુ મંદિરો તૂટી ગયા ત્યાં વેડિંગ કરવા દો મારો મારો એ હું વાંધો છું શારધામની યાત્રાના વેડિંગ શૂટિંગ કરું હું વાંધો છું વાંધો મને બીજો કાંઈ નથી પણ આ દીવ દમણ ગોવા ઓલું પંદર વર્ષ જૂનું પીપળાનું થળિયું પડ્યું ત્યાં બેન ઉપર સીડાવે થળીએ અને ભાઈ પાછો સ્લો મોશનમાં ઘોડો લઈને આવતો હોય તબડક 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 ગોઠણ સુધીના કપડાં પહેર્યો દહ ફૂટની સુંદડી ઉઠતી હોય મારો રામ ભલું કરે આમાં જરીક વિશાર જ એવું નથી લાગતું તમને આપણા બાપ દાદાના કાકાના ફોટા જોવો લગનના તો આપણને એમ થાય ઓહો હો કેવા ફોટા હતા બે જણા આમ તમને કહો વાહે આવા ફોટા પાડતા સાત્વિક ફોટા હતા કેવાનો મારો ભાવ સાત્વિક ફોટા હતા એ ફોટા હવે નીકળી ગયા બે હાથ જોડીને પ્રાર્થના કરું કઈક આપડી પાસે ઘણું પડ્યું છે અને વેડફી નથી નાખવાનું અમાહનગર માં ગામડા માં કેટલો ફરક આવી ગયો મારા મિત્રો ક્યારે ક્યારે છે ને આમમ શેડ સંગ સાંભળે રાખે છો કહે ને તો સત અપને એક દુનિયા चलती है पर चुके इस दिल में तन्हाई पलती है बसिया साथ है ન કર શેડ સંગ જ સાંભળે રાખ્યા દુખી જીવ નો હોય જાણે આમ દુઃખી થવા જન્મ લીધો હોય સૈયારા તો તબદલા નૈયાર મોઝમ જરા ઝારૂઠાહુવા એવા મિત્રોને કહો તમે સૈયારામાં સૈયા સૈયારામાં સૈયારામ પડ્યા ને અહીં હૈયારું વિખાઈ જાય આપણે બધા હૈયારામ મોટા થયા હૈયારામ મોટા થયા હું તો એમ કહું છું અને વા वसुદેવ કુટુંમની ભાવના કે કેવા કુટુંમી તો હમણાં મારે થી એક મિત્ર મને કઈયો ના કે આપણે ગાંડીગીર ફરવા જાવું છે મેં ક્યાં જાવ ગાંડીગીર ફરવા મેં કીધું હારું હાલો ગાંડી ગઈ ફરવા જઈએ ફરદામાં તો હોંડો બારું કાઢો લીટર ઘાસ લેટ નાખ્યો ને ગાંડીગીર માં આમ જાતા હતા 55 કિલોમીટર ગાંડીગીર માં ગયા મને કી સ્ટોપ લુક ધીમે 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 આ બાપુજી ની હોંસરી નથી બા બાને હાથ પડો બા નીકળ્યા ડાલા મથા નીકળા બુકડો થઈ જાવ સંપ્લા પડ્યા રે ધીમો રે સ્ટોપ લુક ઇસ

અને સોમવારે સુલામાં જાય સુલો એવો સિમણી સુલો હળગાવો આયા ધોવાડો આય નહીં કરે હા જેવું માવડીઓને હળગાવતા આવડ્યું ને એવું હજી પુરુષોને હળગાવતા ન આવડ્યું આપણે પુરુષો હળગાવી તો એટલામાં ને એટલામાં ધુવાડા નીકળે માવડીઓ હળગાવે ચાર ચાર પાંચ પાંચ ઘેરે ધુવાડા નીકળે અને પાછું ઠરે તો ઠરે નોય ઠરે એ મારો રામ ભલું કરે હમણાં હમણાં હાથ બા બેઠો પૂછતા પૂછતા

મી મુનિ સુલામાં બા વિશ્વ આમ રોટલો કરીને ફૂલીને દડા રોટલો કરી દે જે છોકરો માના હાથનો રોટલો ખાઈને એને હાથ સુધી ભૂખ ન લાગતી આ એડવર્ટાઈઝ ભૂખ ઉગાડી મને કહે ઓ માય ગોડ હિતે ચાર વાગ્યામાં પાંચ વાગ્યામાં વહેલા ઉઠીને આપણે શું કામે છાણા થાપવા જોઈએ આપણે દસ વાગ્યા દસ વાગે પણ છાણા થાપી શકે મેં નહીં પાંચ વાગે જાગવું પડે વાય મેં વાય કાંઈ નહીં દહ વાગે પોદળા સોરાઈ જાય બજારો બજારો શોખી થઈ જાય પોલી પાછા પાંચ કિલોમીટર મને કે સ્ટોપ લુકીશ ડીઝ મને કે હું છે મેં ધીસ ઇઝ ઓર એન્ડ સ્ટોન છે મને કે મેં નહીં ઓરેસ્ટો ને ખમીર મંત્રી ધરતીના સુરવીરોના પાળિયા છે એ પગે લાગ્યો વાવ એને મગજમાં આકાર ફીટ થઈ ગયો કે આને પાળિયા દેવ કહેવાય તો વાળીએ લઈ ગયો સગનભાઈ ને ખેતર નહીં મગનભાઈ ખેતર વૈશ્વા શેઢો શેઢાની શેડે દડી ખાંભો ખૂટો ખીતી બધી અલગ અલગ દેખાય મને એમ કે પાળિયા થઈ ગયા છે એ ભાઈ અને ખાંભો દડી કહેવાય

ઘરે ઘર એવું છે હું તો હું કહું બહુ ભણી ગયેલા મિત્રો ને બે હાથ જોડીને પ્રાર્થના કરું કે તમે જ્યાં પશ્ચિમી સંસ્કૃતિનો પવન લાવ્યા છો ને એમાં લગભગ ઘણું વ્યૂ જવાનું આપણી બધાની જવાબદારી છે કેવી પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ શરૂઆતમાં જ્યારે આપણે આ ઉભરી હું વગાડું તમે રહેવા દો તમારે શેટ કરવું જોઈએ પાછું હાવ દેશી તાલ આપણા બાપનો હતો હા આપણા બાપુજીનો તાલ હતો બાપ દાદાનો હવે ફેરવીને કો નવી પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કર્યું તો નવું સંશોધન થયા જ રાખ્યું

એની કરતા આપણા દેશીમાં માં કે હારે સાજિંદા તેમને એક વખત જોરદાર તાળીઓના નાચ સાથે વધાવો સાહેબ કલાકાર પાંચ હજારનો તો પાંચ લાખનો હોય તો ભલે જેટલો કલાકારોને તમે માન આપો ને મારો બાપુ એટલા દા સાજિંદા મિત્રોને માન આપજો હું કામ આ વાદ્યો એણે ટકાવી રાખ્યા છે